જોકે બાળકીને બોન કેન્સર હાડકાનું કેન્સર હોવાનું નિદાન થયું હતું ગંભીર અને ખર્ચાળ સારવાર સામે પરિવાર આર્થિક રીતે અસમર્થ હતો આથી આ અંગે અંકલેશ્વર સેવા સદનના કોર્પોરેટર વિશાલ ચૌહાણને જાણ કરી હતી કોર્પોરેટર વિશાલ ચૌહાણે પરિવારની મુલાકાત અંકલેશ્વરના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ સાથે કરાવી હતી ઈશ્વરસિંહ પટેલે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને અમદાવાદની પ્રસિદ્ધ યુએન મહેતા હોસ્પિટલ ખાતે બાળકની સારવાર અને સર્જરી એની વ્યવસ્થા કરી હતી જ્યાં વિના મૂલ્યે બાળકીની સર્જરી સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે અને હાલમાં તે સ્વસ્થ થઈ રહી છે ચૌદ વર્ષીય બાળકી સ્વસ્થ થઈ શાળાએ જતી થઈ પરિવારમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે ગુજરાત અને કેન્દ્ર સરકારની યોજનાનો જેમ કે મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ રૂપિયા દસ લાખ સુધીની સારવારનો લાભ મળે છે પરંતુ આ પરિવાર પાસે કાર્ડ ન હોવા છતાં પણ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પટેલ સુવિધા ઉપલબ્ધ કરાવી શક્યા અને બાળકીને નવું જીવન મળ્યું છે અમારી છોકરી છે સાક્ષી એનું નામ ચૌદ વર્ષની ઉંમર છે છોકરીને અમે થોડી ઘણી બીમારો રહેતી હતી તો અમે અહીંયા ખાનગી હોસ્પિટલમાં એનું એ કરાવ્યું નિદાન અને પછી રિપોર્ટ બધા કરવાથી મારી છોકરીને અહીંયા અંકલેશ્વરના ખાનગી ડૉક્ટરે એવું કીધું કે તમારી છોકરીને બોન કેન્સર છે એટલે મેં તરત જ અમારા વોર્ડ નંબર ચારના કોર્પોરેટ અમારા ખાસ મિત્ર વિશાલ ચૌહાણનો સંપર્ક કર્યો અને એ લઈ ગયા અમને અમારા માન્ય શ્રી ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ પાસે અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલે અમદાવાદ કેન્સર વિભાગમાં સંપર્ક કર્યો અને ખાનગીરાય ત્યાં ત્યાંના ડૉક્ટરને વાત કરી અને અમે સીધા અહીંથી અમદાવાદ ગયા અમદાવાદમાં એ છોકરીને ત્યાં રિપોર્ટ બેથી દોઢથી બે મહિના સુધીમાં રિપોર્ટ ચાલ્યો ઓપરેશન કર્યું અને સાહેબની ભલામણથી એક અમારી પરિસ્થિતિ એટલી બધી નથી કે અમે આટલો મારી છોકરીનો કેન્સરનો ખર્ચો ઉઠાવી શકું કે અમારી થોડી પરિસ્થિતિ એટલે એ હતી પણ ઈશ્વરભાઈ સાહેબના થકી કેન્સર વિભાગમાં એક પણ રૂપિયા લીધા વગર અમારી છોકરીના ખૂબ એટલે ખૂબ સારી રીતે ઓપરેશન પણ થઈ ગયું અને આજે અમારી છોકરી એકદમ સ્વસ્થ થઈ ગઈ છે એ હું ખૂબ ખૂબ આભારી છું આપણા સાહેબ ઈશ્વરભાઈ પટેલનો વિશાલભાઈ ચૌહાણનો અને આપણે કેન્સર વિભાગનો આપણે ગુજરાત સરકારનો કમલેશભાઈ સોમૈયા કરીને એ આર્થિક સ્થિતિ ખૂબ નબળી હતી પોતાની પાણી લારી હતી એ દીકરી તે ચોર વર્ષની હશે લગભગ સાતમા આઠમા ધોરણમાં એ ડિગ્રી અભ્યાસ કરતી હતી અને અંકલેશ્વર ખાતે સારવાર કરતા તે સારવારને કારણે ખબર પડી કે એને બોન કેન્સર છે જેથી કરીને પરિવાર એ રીતે કે ભાઈ અમે પૈસા નથી કરીને એની સારવાર કરાવીશું એ દરમિયાન એ કમલેશભાઈ સોમૈયા એની ડિગ્રીને લઈને અમારા નગરપાલિકાના કોર્પોરેટર એવા વિશાલભાઈ ચૌહાણની પાસે ગયા અને વિશાલભાઈ ચૌહાણ મારી પાસે એ દીકરીના પપ્પાને લઈને આવ્યા કમલેશભાઈને અને મેં અહીંયાથી યુએન મેટ્ટામાં એટલે કે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે આ દીકરીને કેન્સર વિભાગની અંદર સારવાર અર્થે એને મોકલી હતી અને તેનું સફળ ઓપરેશન થયું જેથી કરીને એ દીકરીને એક નવું જીવનદાન મળ્યું છે ત્યારે હું એ દીકરીના બાપને પણ અભિનંદન આપું છું કે એમણે પણ હિંમત રાખીને અમદાવાદ સુધી જઈને એમણે દીકરીને જે સારવાર કરાવી આજે જોયું છે કે ગુજરાત સરકારમાં આમ તો મામૂતમ કાર્ડ હતો ને અત્યારે પછી જે આયુષ્યમાન કાર્ડ એ દ્વારા સારવાર થાય છે પરંતુ આ કેન્સર વિભાગમાં એ ન ચાલવાને કારણે એ દીકરીને મફતની અંદર સિવિલ હોસ્પિટલની અંદર એની સારવાર થઈ અને આજે દીકરી સ્વસ્થ થઈને આવી છે અને સ્કૂલે પણ ખરીદી જઈ રહી છે